જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Maruti Suzuki Brezza ગાડી જોઈ રહ્યા છો, આ બ્રેઝા ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં હું તમને આપી દઈશ. બે હજાર એકવીસને સાતમા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળી રહેશે. ફ્યુલ વિશે વાત કરું તો પ્યોર પેટ્રોલ એન્જિનમાં આ બ્રેઝા જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ બ્રેઝા ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સાવ ઓછી કિંમતમાં જ આ ગાડી આપી દેવાની છે. સાવ ઓછી ચલાવેલી ગાડી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે આ બ્રેઝા ગાડી જોઈ રહ્યા છો તે બે હજારની એકવીસને સાતમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. વર્ઝન વિશેની વાત કરું તો Z X I plus version છે આ ગાડીનું. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે આ ગાડીમાં. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. ફ્યુલ વિશેની વાત કરું તો પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. બધા જ ટાયર નવા નાખેલા છે. કંપની કલરમાં તમે બ્રેઝા જોઈ રહ્યા છો. આ ગાડીની બધી જ સર્વિસ કમ્પ્લીટ થયેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. પાર્સિંગ વિશેની વાત કરી દઉં, જીજે ચોત્રીસનું પાર્સિંગ જોવા મળી રહેશે. ગાડીનો નંબર પણ સારો છે, પંદર ડબલ જીરો ગાડીનો નંબર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળી રહેશે. કંપની કલર ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં ક્યાંય કાટ કે સડો નહીં જોવા મળે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ બ્રેઝા ગાડી વેચવાની છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર ઉપર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળે છે, સીતારામ મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ બ્રેઝા લઈ શકો છો. બે હજાર એકવીસને સાતમા મહિનાના મોડલની ગાડી છે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત આઠ લાખ પચાસ હજાર રાખેલી છે અંદાજિત કિંમત. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. વીમો પૂરો થઈ ગયો છે તેવું ગાડીના માલિક જણાવે છે. બે હજાર એકવીસના મોડલની ગાડી જોવા મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ભાઈનો કોન્ટેક નંબર, મોબાઈલ નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું એક સત્યાવીસ જીરો બેતાલીસ બાર, તે આ ગાડીના માલિકનો નંબર છે, બ્રેઝા ગાડીના માલિકનો. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે બ્રેઝાની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળશે, ક્યાંય કાટ કે સડો નહીં જોવા મળે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ બ્રેઝા વેચવાની છે.